ગાંધીધામમાં બે દિવસ પહેલા લૂંટના ઈરાદે ત્રણ આરોપીએ પરપ્રાંતીય યુવાનની હત્યા કરી હતી. તે આરોપીને બી ડિવિઝન પોલીસે ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની પ્રાથમિક પૂછતાછમાં આરોપીએ લૂંટના ઈરાદે આ પરપ્રાંતીય યુવકની મોડી રાત્રે હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. Gandhidham B division police station પાસે મોડી રાત્રે પરપ્રાંતીય યુવકની લૂંટ સાથેનો હત્યાનો મામલો સપાટી પર આવ્યો હતો. પરપ્રાંતીય યુવક બસમાંથી ઉતરી અને પોતાના નિવાસસ્થાને જતો હતો ત્યારે ત્રણ બાઇક સવારોએ લૂંટી અને તેમની હત્યા કરી નાખી હતી. ગાંધીધામ બી ડિવિઝન વિસ્તારમાં લૂંટના ઈરાદે મર્ડર કરનાર ત્રણ શખ્સોને પોલીસે ઝડપી લેવામાં આવ્યા છે. અલગ અલગ પ્રકારની તપાસ અને છાપામારી આ આરોપીને પકડી પાડવામાં આવે છે. એકવીસમી ઓગસ્ટ ગાંધીધામના એઆરસી હોટલ પાસે છરીથી હુમલો કરી યુવકની હત્યા કરવામાં આવી હતી. પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સથી આ કેસ ઉકેલ્યો છે. બસો ને પંદર જેટલા સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરી આઠસો પચાસ જીબી ડેટાનો એનાલિસિસ તપાસ બાદ આરોપી પકડી પાડ્યો, જે એક ઐતિહાસિક સિદ્ધિ છે. પોલીસે આરોપી વસકાંદર ઉર્ફે વસકલો, રમજામ ચાવડા અને ઓસમાણ સાંગાણીને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. લૂંટના ઈરાદે તેમની હત્યા કરી હોવાની પ્રાથમિક કબૂલાત પણ આરોપી દ્વારા કરવામાં આવી હતી. વધુ મળતી માહિતી અનુસાર આરોપી પાસેથી મોબાઈલ, ત્રીસ હજાર રૂપિયા રોકડ સાથે બાઇક કબજે કરવામાં આવ્યું છે. આરોપી ઉપર અગાઉ પણ અનેક ગુના નોંધાયેલા છે. પૂર્વ કચ્છ એલસીબી અને ગાંધીધામ બી ડિવિઝન પોલીસે સંયુક્ત કાર્ય કર્યું હતું.
તારીખ એકવીસ ઓગસ્ટના રોજ લેટ નાઇટ સાડા અગિયારની આજુબાજુ Gandhidham B division police station વિસ્તારના ગાંધીધામથી ભચાઉ જતા રસ્તા ઉપર પડાના તરફ રાત્રિ દરમિયાન એક બનાવ બને, જેમાં જે એક વ્યક્તિ હતા એમને સાથે એક બીજા વ્યક્તિ પણ હતા, એ સર્વિસ રોડ ઉપર ચાલી જતા હતા ત્યારે પાછળથી ત્રણ વ્યક્તિઓ એક બાઇક ઉપર આવે છે અને આ એક જે વ્યક્તિ છે એમના ઉપર લૂંટના ઈરાદે એમના છાતીની બાજુ છરીથી ઘા કરીને અને પછી એમની આજે જ્યારે ઘા થાય એના પછી એમનું થોડી વાર પછી ત્યાં મૃત્યુ થઈ જાય છે. આ જે બનાવ બનેલ ને જ્યારે પોલીસના ધ્યાને આવેલ ત્યારે એક આ ખૂબ ગંભીર બનાવ હતો અને આ બનાવની ગંભીરતાને જોઈને માનનીય બોર્ડર રેન્જ આઈજી સાહેબ તરફથી આ બનાવને ડિટેક્ટ કરવાની સૂચના મળેલ હતી, જેના અનુસંધાને ડીવાયએસપી અંજારને નેજા હેઠળ એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં બી ડિવિઝન જે પ્રાથમિક વિગતો મળતી હતી એ પ્રમાણે પોલીસ દ્વારા અલગ અલગ દિશાઓમાં આની તપાસ ચાલુ કરવામાં આવી, જેમાં અલગ અલગ પાંચ ટીમો બનાવવામાં આવેલી અને અલગ અલગ જેટલા રૂટ્સ પોસિબલ હોય ક્યાંથી જે આરોપીઓ હોય આવેલા હોય, કઈ જગ્યાએ જઈ શકે અને કોણ કોણ એવા લોકો હોય જે આવી રીતના એમોના એવું બનાવને અંજામ આપી શકે, એ પ્રમાણેની અલગ અલગ બધી દિશાઓમાં પોલીસ દ્વારા તપાસ ચાલુ કરવામાં આવેલી. જેમાં અંજારની હદમાં પણ, રાપરની હદમાં પણ, ભચાઉની હદમાં પણ બધી બાજુ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી. અને આ આખી તપાસ દરમિયાન જે છેલ્લા પાંચ છ દિવસ દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો દ્વારા જે તપાસ કરવામાં આવેલી, એમાં રાત દિવસ જોયા વગર અમારે જે ટીમ્સ હતી એ ટીમો સતત આ ગુનાને શોધવામાં તપાસમાં લાગેલી હતી. જેમાં લગભગ બસો પંદર જેટલા સીસીટીવી કેમેરા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલા અને એમાં સાડા આઠસો જીબી જેટલા ડેટા પણ જે છે ચકાસવામાં આવેલો. આ જે આખું ડેટા ચકાસણી ચાલતી હતી અને એની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સથી જે અલગ અલગ એમોના એવા જે આરોપીઓ હોય એ બધી બાબતોને સાથે લઈને અને બધું એનાલિસિસ કરીને ત્રણ આરોપીઓની જે છે પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલા. અને એ જે ત્રણ આરોપી હતા એ ત્રણે ત્રણ જે છે એ એમાં બે લોકો મોટી નાગલપર ગામના છે અને એક જે છે એ નિંગાળ ગામનો છે. જે ત્રણ આરોપી છે એમાં એક છે સિકંદર ઉર્ફે સિકલો, બીજો છે રમઝાન ઉર્ફ સન ઓફ અલી મહમદ ચાવડા અને ઓસમાન ઉર્ફે ઓમા હાજી સાંધાણી. એ ત્રણ આરોપીઓને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલા અને પછી પૂછપરછ દરમિયાન ત્રણેય લોકો આજે બનાવને અંજામ આપેલ છે એવું આખી વિગત પણ જણાવેલી, કઈ રીતે અંજામ આપેલ હતું એ બધું જણાવેલું હતું. અને એમાં જે સિકંદર જે આરોપી છે એમનું જૂનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં એના વિરુદ્ધ અંજારમાં મારામારીના અને પશ્ચિમ કચ્છમાં પણ જે છે એમના વિરુદ્ધ ગુના દાખલ છે. આ જે આખી તપાસ ટીમ દ્વારા જે કરવામાં આવેલી એ ખૂબ મહેનતથી કરવામાં આવેલી અને જે રીતનું આમાં જટિલતા જોવા મળતી હતી, કારણ કે રાતનું સમય હતું, જે અમુક સીસીટીવી ફૂટેજ પણ મળતા હતા એમાં પણ જે છે ખૂબ ડાર્કનેસ હતી. પછી અલગ અલગ સીસીટીવી ફૂટેજ જે સીસીટીવી અલગ અલગ લોકો દ્વારા રોડ ઉપર લગાવવામાં આવેલા હતા એમાં એવા ત્રણ ચાર ફૂટેજ અમને ખૂબ કામે લાગેલા અને જે લોકોએ સીસીટીવી લગાવેલા હતા એવા એ લોકોને પણ જે છે પોલીસ દ્વારા આજે એમને પ્રશંસા પત્ર પણ આપવામાં આવેલું છે. આજે આખું જે બનાવ હતું ખૂબ ગંભીર હતું અને જે રીતનું આમાં ટીમ્સ દ્વારા ડિટેક્શન કરવામાં આવ્યું છે એમાં જિલ્લા પોલીસ તરફથી આખી ટીમને જે છે પચીસ હજારનું ઇનામ પણ આપવામાં આવે છે. અને એની સાથે સાથે લોકોને પણ એવી અપીલ છે કે જે આરોપી આમાં સંડોવાયેલા હતા એવા આરોપી અગર કોઈ એ વ્યક્તિ એમનું જૂના અગર કોઈ એવા ભોગ બનેલા હોય, ક્યારે પણ કોઈ સાથે આવા લોકો દ્વારા અગર આવું અંજામ આપેલું હોય અને અગર કોઈ ફરિયાદ દાખલ કરવા પણ માંગતો હોય તો પોલીસને જાણ કરે. આ બાબતની એ લોકો વિરુદ્ધ કડક પગલાં પણ લેવામાં આવશે. પ્લસ જે રીતના આ આખી તપાસ દરમિયાન સીસીટીવી ફૂટેજ જે કામે લાગેલા છે, એટલે લોકોને ફરીથી જિલ્લા પોલીસ દ્વારા અપીલ છે કે જ્યાં જ્યાં પોસિબલ હોય ત્યાં રોડ સાઈડ વ્યૂના ચોક્કસપણે આપ બધા લોકો સીસીટીવી લગાવવાની જે છે પોલીસની અપીલ છે. અને એમાં જે અપીલ જે પોલીસ દ્વારા છે એ સીસીટીવી ફૂટેજ ડિટેક્શનમાં પણ ખૂબ મદદ લાગે છે અને એની સાથે સાથે પ્રિવેન્શનમાં પણ ખૂબ મદદ લાગે છે. Thank you.